T20 વર્લ્ડકપ વિજેતા ભારતીય ટીમ બેરિલ વાવાઝોડાને કારણે બાર્બાડોસમાં ફસાઈ ગઈ છે. ટીમ india આજે બાર્બાડોસથી ન્યૂયોર્ક પહોંચવાની હતી અને પછી ભારત જવાની હતી, પરંતુ ખરાબ હવામાનને કારણે આવું થઈ શક્યું નહીં. બાર્બાડોસમાં બેરિલ વાવાઝોડાની ઇફેક્ટને લીધે ત્યાંનું એરપોર્ટ પણ એક દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી હવામાનમાં સુધારો થયા બાદ અને બાર્બાડોસ એરપોર્ટ પર કામગીરી ફરી શરૂ થયા બાદ ભારતીય ટીમ સ્પેશિયલ ચાર્ટર પ્લેનમાં સીધી દિલ્હી જશે. બાર્બાડોસમાંથી બહાર નીકળવા માટે ટીમ ઇન્ડિયાને સોમવારે મોડી સાંજ અથવા મંગળવારે સવાર સુધી રાહ જોવી પડી શકે છે. ટીમ અને સ્ટાફ બાર્બાડોસથી સીધો દિલ્હી જશે. આવી સ્થિતિમાં ભારતીય ટીમ 3 જુલાઈ સુધીમાં દેશમાં પહોંચી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર બાર્બાડોસમાં કર્ફ્યૂ જેવી સ્થિતિ છે. કોઈને પણ ઘરની બહાર નીકળવાની છૂટ નથી. બેરિલ તોફાન આગામી 6 કલાકમાં લેન્ડફોલ કરે તેવી શક્યતા છે. ઝરમર વરસાદ શરૂ થયો છે. બેરિલને કેટેગરી 4માં અપગ્રેડ કરવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં ટીમ india હોટલની અંદર જ રોકાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.